વડતાલધામ દ્વિશતાબ્દી મહોત્સવના ઉપલક્ષમાં શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરપ્રકાશદાસજીની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેકસાગર સ્વામીના માર્ગદર્શનથી તારીખ ચોવીસ નવ બે હજાર ચોવીસના રોજ મંગળવારે કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાને દિવ્ય વાઘા અને સૂર્યમુખી એવં સેવંતીનો બસો કિલો ફૂલોનો દિવ્ય શણગાર કરવામાં આવ્યો હતો. સવારે સાડા પાંચ કલાકે મંગળા આરતી તથા સાત કલાકે શણગાર આરતી સદશ્રી નૌતમ સ્વામી દ્વારા કરવામાં આવી હતી. મંદિરના પટાંગણમાં યજ્ઞશાળામાં મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે કરાયેલા હનુમાનજીના શણગાર વિશે પૂજારી સ્વામીએ જણાવ્યું હતું કે આજે મંગળવાર નિમિત્તે કષ્ટભંજન દેવ હનુમાનજીને સૂર્યમુખીની થીમવાળા વાઘા અને સૂર્યમુખી એવં સેવંતીના બસો કિલો ફૂલનો શણગાર કરાયો છે. દાદાના વાઘા પચીસ દિવસની મહેનતે મથુરામાં તૈયાર થયા છે. આ વાઘા મલમલના કપડામાંથી બન્યા છે અને તેમાં સૂર્યમુખીના ફૂલની ડિઝાઇન છે. તો દાદાના સિંહાસનને શણગાર કરાયેલા સૂર્યમુખી અને સેવંતીના ફૂલ વડોદરાથી મંગાવવામાં આવ્યા છે. સિંહાસનને ફૂલોનો શણગાર કરતા છ સંત, પાર્ષદ અને ભક્તોને ચાર કલાકનો સમય લાગ્યો હતો. દાદાના આ દિવ્ય શણગારના દર્શનનો લાભ હજારો ભક્તોએ લીધો હતો. GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાડા.